નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પંજાબના લુધિયાણામાં શિવસેનાના દિગ્ગજ નેતા સંદીપ થાપર ઉર્ફે ગોરા પર નિહંગોએ જીવલેણ હુમલો કરવાની ઘટના બની છે. આ ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. સિવિલ હોસ્પિટલ બહાર સ્કૂટી પર આવેલા બે નિહંગમાંથી એક નિહંગે તેમના પર તલવારથી ઘણા ઘા કર્યા હતા. ત્યારબાદ ત્રણેય ફરાર થઈ ગયા છે. હાલ તેમને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કર્યા છે. મળતા અહેવાલો મુજબ સંદીપ થાપર આજે સવારે સંવેદના ટ્રસ્ટના એક કાર્યક્રમમાં ભાગ લેવા માટે હોસ્પિટલ ગયા હતા. આ દરમિયાન સ્કૂટી પર આવેલા બે નિહંગોમાંથી એક નિહંગે જાહેરમાં તેમના પર તલવારથી ઘણા ઘા કર્યા હતા. ઘટના બની ત્યારે આ વ્યસ્ત વિસ્તારમાં તેમની આસપાસ ઘણા લોકો હતા, જો કે કોઈએ તેમને બચાવવાનો પ્રયાસ કર્યો ન હતો. સૂત્રોના જણાવ્યા મુજબ થાપરે ઘણી વખત ખાલિસ્તાની વિરોધી નિવેદન કર્યા છે. તેમણે પંજાબમાં ખેડૂત આંદોલન અંગે પણ નિવેદન કર્યું હતું. થાપર પર હુમલો થયો ત્યારે તેમનો ગનમેન પણ ત્યાં હાજર હતો. ગનમેને કહ્યું કે નિહંગોએ મને પકડી લીધો હતો અને મારું હથિયાર પણ છીનવી લેવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે હાલ હોસ્પિટલમાં સંદીપ થાપરની સારવાર ચાલી રહી છે.